પીડ્યું નેક્સ્ટ લેવલનું ને તણા તો તણા. જોવો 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 ગાઈસ, પાણી પીડ્યું છે ભાઈ દુનિયાનું ને દુનિયાનું. આમ જુઓ, આવ ને એમ તો કરતી કરતી હાલે. બોલો, ઈ લઈ લે, એને ખબર પડી જાય કે વિડીયો ઉતારીએ એમ. હે પડી જાય. હવે નો પગે કે તો હવે રહેવા દો. ઓય! તો ફેમિલી, આ છે ને મારી કંઈક ચેનલ છે, તો આને બધા સબસ્ક્રાઇબ કરજો ને હું તમને હાઈપ કરતા શીખવાડું કેવી રીતે હાઈપ આપવી ઈ. એ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છો ને? મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આપણે જઈએ છીએ આજમાં દરિયામાં.
એ હું તો આવું છું હો પાછો.
ખોલો લઈને જાય છે હું ને વિજયભાઈ ને હજી છે ને કાજલ આવવાની છે અમારે, અને કન્ટિન્યુ છે ને ખોલો બંધી દેવાનું છે. હું શાક આવી તમને બતાવી દેવાનું છે. જલ્દી જઈને જલ્દી વિડીયો શરૂ કરી દઈ, મજા આવશે. સમજો કે અહીં જો કોમેન્ટ આવેલ છે, કોમેન્ટ આપણે આ કોમેન્ટ છે ને આ કોમેન્ટની સાઈડમાં જો આમ જોઈએ તો અહીંયા 16,640 હાઈપ મળી ગયેલી છે આપણે એક વિડીયોની અંદર. પછી અહીંયા નેક્સ્ટ ખૂણો તમને બતાવે, અહીંયા ના હાઈપનું ઓપ્શન છે તો ના દબાવવાનું, ના દબાવો પછીનું આપણે નીચે જવાનું. તો અહીંયા છે ને આપણે તમારા પોઈન્ટ હશે લખેલા, તો એ પોઈન્ટ આમ કરીને આમ બદલાવાનું. આપણે અપાઈ ગયેલું છે તે 3 દિવસ સુધી આપી નહીં શકીએ. બાકી ખાસ કરીને આપણો વિડીયો અહીંયા જો આમ કરીને આમ શરૂ હોય, પછી આ આપણી ચેનલ છે, અહીંયા તમે બધા કોમેન્ટ લખો, કોમેન્ટ લખો ને એની જ બાજુમાં હાઈપનું ઓપ્શન છે ને મને તો એ એક ગમ્યું કે આમ જો કંટ્રોલરનું શાક અહીંયા ને કંટ્રોલરનું શાક અહીંયા. મારું બેટું કહેતા ભૂલાઈ જાય, મસબાએ કામ શરૂ થઈ ગયું છે. હવે મસબા તો ટૂંક સમયની અંદર હવે છે ને આપણે શરૂ થવાના છે. તો એક બે જણા તમને દેખાતા છે કદાચ ને, બાકી દેખાય તો જ બકે. અને હવે છે કે અહીં મેલડીમાનું મંદિર છે, તો બધા મિત્રો દર્શન કરી લેજો ભાઈ, પછી કહેતા નહીં કે કીધું નહીં એમ. આપણે તો એવું છે, તમને બધાને દર્શન કરાવતો જાઉં, ધીમો ધીમો હેલો થાય છે દરિયામાં, પણ જલ્દી જવું પડે એમ છે, કેમ કે ના પાણી પાછું વધી ગયું. જો પેલો રેડો આવી ગયો, એટલે હાશે આવી ગયો થોડો ગાઈસ, જલ્દી થોડો. ઓ my God, પીના રે રેડો આવી ગયો પેલો, શું કરવું કો? મારા my God, ભરાઈ ગયું. બોલો, સપલા કાઢી લા. તો ગાઈસ, આપણે છે ને જલ્દી ખોલો બાંધી દીધો, આવ્યા ભેગીનો ખોલો બાંધી દીધો ને ખોલો બાંધ્યા ભેગીને તમને બતાવી દીધું. આવી રીતનો કંઈક છે. એક લાકડી અહીંયા છે, એક લાકડી વિજયભાઈ પાસે છે અને આવી રીતનો ખોલો છે આખે આખો. અને અમે છે ને હબીને આવી ગયા તો પાણી આવી ગયું. ન કરે નારાયણ, શાક આવી જાય નહીં આવે હમણાં આપણા હાથમાં ન હોય ને. મસબાનું શું કામ શરૂ છે એ દેખાડી દે તમને. મસબાની તૈયારી થવા માંડી છે, વિડીયો જોવાની મજા આવવાની છે તમને. મસબા શરૂ થાય ને પછી પહેલાં ઝૂમ ન થતું મસબા હેલો તો તેવા તમે બધા જોતા. હવે ઝૂમ થાય, પાળા કેવા સડે, કેવા લોટ ભાંગે, એ બધું તમારે જોવાનું જાણવા મળશે. પણ એક હાઈક કરવી પડશે તમારે બધાને, કોમેન્ટ ફ્રી અને સબસ્ક્રાઈબ કરી રાખજો. મસબાનો વિડીયો આવી જાય તે એ જોઈ લેવાનો, બાકી આ મચ્છી પકડતા એ જોવાનું. કાજલ હમણાં આવે છે, પણ વાસોટીની ભાજી બનાવતી હી એના કારણે આવી ન હોય કે ભાઈ અમારે ઘરની વાસોટી છે કે કોઈ ભાઈ માહિતી કેવી થોડી આવી. આમ જુઓ, આમાં માછલીઓ છે યાર. જો અહીંયા આપણે એમ મોડું થઈ ગયું આવવામાં. તો આવું છે ભાઈ, રત્નેશ્વર મહાદેવના દર્શન કરી લેજો બધા મિત્રો.
થોડીક અંધી છે, ધુમ્મસ છે, એના કારણે ભાઈ આવું દેખાય, બાકી દેખાય એવું દેખાય. આપણે તો શું કરીએ કો. અહીંલી પાણી આવે છે આ સાઈડલી. શાક જે છે ને ઈ બધું આમ જુઓ, આમાં પલવણ નથી લા ને પલવણ તો દીકરા નવરાવું તો જ બકે. આમાં શાક આવી ગયો, બોલતા નહીં. હાલો તો અમે છે ને હવે કાંઈ કાકડી ઊભા રહી, પછી તમને બતાવ્યું. કાજલ આવી છે ને પછી વીડિયો શૂટ કરીશે ને અમે વેડીએ રે એટલે કે ખોલાય. તો ફેમિલી, પાણી કેટલું આવવા મળ્યું તમે જોઈ શકતા છો. મારો ભાઈ નેક્સ્ટ લેવલનો દરિયો બળ કરવા મળ્યો છે ને પાણી જાય આમ તો ઓય બાપા, હા ઓ દાદા રે, કેટલું પાણી જાય. આ બધું ખોલાની હોપટલી પાણી જાય છે ગાઈસ, દુનિયાનું હો. આમ તો જુઓ. અને આજ માછલા આવવાના હે દુનિયાના ભાઈ. શાક સડેલું છે તો શાક આવશે પુષ્કળ, નહીં સડેલું તો કંઈ આવવાનું નથી. બાકી જુઓ આવી રીતનો કંઈક નજારો છે ને આવી રીતનું પાણી આવે છે. અહીંલી બહુ આવે જો અહીં. આ પાણી એને નેક્સ્ટ લેવલનું આવે છે. બાકી તો મસ્ત બે જો ઓલા આપણે બહાર નીકળ્યા બે જણા તો ગળી જાય દીકરા. એવું છે ભાઈ. ઓહ હોય કેવી મજા આવે હે? ઓ તરીકે મને એમ નહીં, હું દરિયાનો ધંધો કરું તો મને એમ થાય કે હું જોઈએ રાખું. આજ તમને છે ને ભાઈ જો ઊભા રહેજો, હું તમને એક વાત કહેતા ભૂલી ગયો. વાત કીધો, વાત એ છે કે વાત જણાવતા આનંદ થાય છે કે દરિયો આજમાં લાટ ભરવાનો છે. લાટ દરિયો ભરે ને એ ભાઈ તમને મોજા દેખાડી દે. આજ કેટલા મોજા થાય એ ઝૂમ કરશું આપણે ને કેવો નજારો આવે એ દેખાડશું. અત્યારે શાક જોવા મળી જાય, કેટલું આવે કેટલું નહીં, તમારે બધું જોવાનું જ છે. બાકી આમ જોવો મારી ચેનલની અંદર આવી જાવ એટલે તમને બધી વસ્તુ જોવા મળશે. તો ફેમિલી, અહીંયા તો ઘુમરા પડવા મળ્યા, એવા ઘુમરા પડવા મળ્યા કે મને બીક લાગે. આમાં ઢહડાઈને અમે ગળી જાય હોય તો ઓ આય મારા ભાઈ, પાણી તો જો પડે અહીંયા. ઓ દાદા રે, આમાં આપણે ઢહડાઈને ગળી જાય તો સમજો તમે શું હાલત થાય આપણી. હે આમ તો જોવો પણ પાણી પડે એ. ઓહ બાપા, આ પણ રિયલમાં દેખાય એટલું ભાઈ, કેમેરામાં નથી દેખાતો, વર્તાતો નથી પાણી પડે ઈ. આવું છે. બાકી તમને આગેલી બધી દેખાડી દો એટલે હેડ સુધી જાય. આવી રીતનો કંઈક નજારો છે ભાઈ. પાણીની અંદર બહ બહાટીને ધબ ધબાટી બોલે. પાણી તો આવે જ રાખશે, આવે જ રાખશે, આવે જ રાખશે. જોવા મળે કેમ થાય કા મોજા, નેક્સ્ટ લેવલના મોજા થાય અને પાણી આવે છે. બાકી આપણે એક જગ્યાએ થીર થીર ઊભા છે, ખાલી લાકડી પકડીને. લાકડીમાં તાણ કેટલો ખબર છે? ઓલા ભાઈ તમને ઢહડા કહેવાય તો નહીં કાંઈ, અમારા પાસે અમે કઈ તેને શરમ લાગે એટલે એ ઢહડાઈને ભાગ્યો છે કાંઈ ભાઈ. આમ અહીંયા ઠેઠ હતો ને આમ પૂગી ગયો પાછો, વિગ્યા હરખું કર્યું. અને શું કહેવાય, આમ જુઓ રેળ આવે પાણીના, એમાં માછલા આવે અને એ માછલા ભાઈ આમાં પછી ગળી જાય. એ તમને અમે બતાવીશું ને તમને જોવાની મજા આવશે. તો મજા આવે ને તો લાઈક કરજો, નો મજા લાઈક નહીં કરતા. હાલો તો ફેમિલી, પાણી પીડ્યું નેક્સ્ટ લેવલનું ને તણા તો તણા. જુઓ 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 ગાઈસ, પાણી પીડ્યું છે ભાઈ દુનિયાનું ને દુનિયાનું ખોલો ફાડીને વયું જશે. આ કેટલું પાણી પીડ્યું એની તમને હું વાત કરું મારા વાલા. ઓહો my God, પાણી પીડ્યું છે ભાઈ નેક્સ્ટ લેવલનું. કાજલ જો આવે છે, પણ તમને હવે બતાવી શકું તો થાય ભાઈ. જો આવે આવે ને હવે ભાઈ કટકો હરખો ને કરવો, જલ્દી આવીને કે અહીંયા પાણી પડ્યું, અમે તણાઈ જાવ તારા આગળ એકું, જલ્દી આવ. આમ તો જોવો પાણી જાય, ઓય બાપા, ઓહો હો હો.
હા, શાક આવી ગયો.
હે આ શાક આવવાનું છે ભાઈ, પાણી આવેલી હોય બાપા રે હોય દાદા રે, એટલું પાણી આવ્યું કે એની વાત ન પૂછો ભાઈ, દુનિયાનું પાણી આવ્યું. અને હાલ રાખે આમ જુઓ આવે ને એમ તો કરતી કરતી હાલે બોલો. ઈ લાઈ લે, એને ખબર પડી જાય કે વિડીયો ઉતારીએ એમ, હે એવું જ લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, હાલો બન્યા રહેજો. કેવી તૈયારીમાં આવે આમ જુઓ. એ અહીંયા પોગી જશે, કોમેન્ટમાં કોક કહી દેજો કાજલ અહીંયા આવશે કે ઠેરાણી તો. એ ભાઈ બીકણનો કોથળો છે અમારે ભાઈ, જો ભાઈ તાજાતી છે ભાઈ, તાજા હે એ વિચાર કરું હું લે. હજી નહીં મેળ ખાય એવું લાગે. અહીંયા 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 તો કોઈ જ પોગે નહીં કામ જોવો તો ખરા, ત્યાં ઠેઠ છે હે, અહીંયા ઠેઠ ન પોગે કે પૂરું ખેલ ખતમ. હવે તો ન પોગે કા અહીંયા. ઓય ટચા બંધ કે ઘટા અહીંયા નો આવી કા, હવે નો અહીંયા પોગી કા પડી જાય, હવે નો પોગે કે તો હવે રહેવા દો. ઓય હો નાન્યા રે <laughs> પેલી જ પાટલું ઓલરેડી તો. ચાલો ભાઈ, તો આવી રીતનું છે, બંધીને ઉભા રહીને પછી હવે શાક જે આવે ને તમને બહાર જઈને દેખાડી દઈએ ને. કાજલ થાય કઈ પોગાય એમ નથી ને પોગતી હોય તો હવે આવવા દેવાની થતી નથી. હાલો ભાઈ બહાર ઊભી રહે એમ કીધું મેં. ખોટું પલવા દેવું મારા વાલા આમ તો જોવો એમ મોજા આવવા માંડે ને પાણી હોય બાપા, આમ જોવો ખખડી કેવી પડે ઢળવા મળીએ એટલું પાણી આવેલું. ઓ ભાઈ આજ પણ એ પાણી કેમ આવેલું હે? એક નંબર કે
અરે બહુ વાયલું, હું તો બે વાર પડી ગયો.
<laughs> પાણી ભાઈ આજ ગજબ આવેલું ઓ ભાઈ, નેક્સ્ટ લેવલનું એટલું પાણી તો અમારે એક વખત નહીં આવેલું. આજ તો છે ને શાક આવશે ને તો દુનિયાનું આવશે, નહીં આવે ને તો આમાં કાંઈ નહીં, પણ ખોલો ઉસકાઈ પછી ખબર પડે. પણ એ તમને અંદર બહાર જઈને દેખાડી દઈ. ઈલા પણ એ બાપા રે, હાલો તો બન્યા રહેજો. અમે આપણે છે ને ખોલો ભેગો કરી લીધો છે પાણી ભાઈ, તો આ પાટલું કોરું છે, આ ભાઈનું પાટલું નથી પેલું.
એટલે તક ભરાઈ ગયેલો.
અને જોઈએ હવે આમાં શું શાક આવે ને તમને બતાવીએ. ઓય બાપા કેટલું પૂછડું લાંબુ છે એ જ ખબર નહીં પડતી હો ભાઈ. જુઓ આમાં શાક તો દેખાય તો છે માજળિયું ને એવું, કચરો ને માજળિયું ને હોંડિયા ને એવું છે તો ખરું, પણ હાલો કાઠી દઈને તમને બતાવી ભાઈ શું છે શું નહીં હતું.
આ ટોટો.
સરસ સરસ સરસ. કાંઈ ખબર નથી કેટલું શાક આવ્યું, બે ત્રણ વસ્તુ ફેડ્યું હું. આપણે જો સોંપી દીધું છે કાજલ ને, મિસ્ટર કાજલ ને કામ કા કાઈ લે
હા.
વજન ઉપાડવા? તારે વજન ઉપાડવો પડે એમાં?
વજન કે ના.
લાઈ હું ઉપાડી લઉં.
બધું શાક આવે.
શાક તો હવે કંઈક આમાં હોય તો સારું, કચરો દેખાય થોડોક એમ તો છે શાક. એક એક ભાણો તો થઈ જ જવાનું છે, પાકું છે, પણ હવે જે આવે એ અહીંયા આમ તો જો ટોટરા દેખાય, શેળવા દેખાય, એવું તો છે જ તે.
એટલે શાક જ ને અહીંયા દરિયામાં.
હજી એમ નથી, મોટો વરસાદ થાય પછી શાક સડશે, ત્યાં સુધી શાક આવશે નહીં, પાકું જ છે.
હા. અને આમ પહાડ પટે આમ પહાડ.
અહીંયા કેવા મોજા હોય બાપા રે.
કેવા ભાગતા.
મસોલીને જાવું તો હે, પણ ક્યાં જાવું કેમ?
ઓય મારા બાપા, આમ તો તમને હું ગાઈસ મોજા બતાડું.
ઓલે પણ જો.
અહીંયા તો તમે આગળ ભાંગે. એમ નહીં, આ ગધેડીનું વીડિયો ઉતારી એ વાત હારો મોજો ન ભાંગે, મને દાઈ ઈસ ચડે ભાઈ. તો પલ્લી ની કેવી મજા આવી?
મજા આવી.
હે?
અત્યારે મને કઈ પલળવું ન હાલ લાગે.
તો તાર મેળ આવી જાય ને તારે.
એ મારા પાટલું કોરું રાખવાનું હતું તો હું પલ્લી ગયો તો હવે મારું શું થયું?
મેળ આવી ગયો.
એ બરોબર. તો એટલે મારો બેટો.
દરિયામાં જઈએ એટલે પલાળી બગડી તો ખરા. આપણે બધા નાખી ત્યારે તો કઈ કામ ન કરીએ ને ખોટે ખોટે દરિયામાં જાય ખાલી આટો મારવા તોય બગડે જ વાત હોય.
હા, એ વાત સાચી છે. તો પલ્લી તો ખરા તે ભાઈ, દરિયામાં જવું હોય તો અમારે હાટું તો જાતા નથી એમ તમે કહો, પણ એવું નથી, અમે અમારે હાટું જઈ અને તમારે હાટું વીડિયો બનાવી એવું છે.
કેવું કાંઈ.
તો ફેમિલી, આ મસબા છે અમારા, 1 2 3 4, ચારે ચાર મસબા છે ને મસબામાં કામ શરૂ છે. હું શું કામ શરૂ છે એ બતાવી દઉં તમને. અને આવી રીતના કંઈક મસબા લાગે, કેવા બતાવી છે એ કોમેન્ટમાં કહેજો. જુઓ ભાઈ, અહીંયા તો ઘણા બધા છે કામ કરવાવાળા.
હા, અરવિંદભાઈ ગયા નહીં ખાલી.
આવડું આ કાપવાનું શરૂ છે.
હાલો મિત્રો, જો આ રિપેરિંગ કામ કરે છે, જો.
વાહ બાપા, બહુ ધવાડા નીકળે હો ભાઈ. ફાઈબર નહીં લા, કરતું નહીં હોય એને.
એ માણા ફાઈબર નો થઈ ગયો.
<laughs> આ ફાઈબર કાપવો બહુ મુશ્કેલ હે ભાઈ, ફાઈબર બહુ કરડે, અઘરું આવે.
હા, એને ન કરતો, એને ફાઈબર ફાઈબર છે.
તો ફેમિલી, આપણે છે ને ઘરે પહોંચી ગયા છે ને શાક કાઢવાનું કામ શરૂ લઈ લીધું છે, એટલે કે હાથમાં શાક તો કાઢે છે, શાકને બદલે કચરો કાઢે છે તો એવું મને લાગી રહ્યું છે. બાકી જે શાક આવ્યું તમને બતાવી. હાલો, કામ થઈ ગયું છે ખોલાનું?
કઈ દેખાતું ને?
હે ને હવે એમાં કંઈ નથી, તો શાક જે છે ને એ દેખાડી દઈએ ભાઈ.
કઈ દેખાતું નહીં ને?
તો જો શાક તો કંઈ આવ્યું નહીં, પાણી દુનિયાનું પીડ્યું, એક વખતનું પાણી પીડ્યું ને હેલી એથી વધારે પાણી આવેલું, પણ શાક કંઈ આવ્યું નહીં એવું છે.
હમ.
બે દીની વાર લાગશે, બે મોડું થાય કે પછી આવે શાક.
એવું.
હોંડી આવ્યા બે, જો ઈંડળ વાળા મસ્ત. કેમ છે ઈંડળ? ધોવા પડ્યા ને તમને બતાવું ધોઈને.
કેમ છે કઈ હોંડિયા? બે હોંડિયા જોરદાર આવ્યા. બાકી તો અમે હોંડિયા તો છે જ તી, પણ ઈંડળ વગરના છે. બે ઈંડળવાળા છે, ટોટરા છે ત્રણ ચાર, શેળિયું છે નાનું નાનું. આવું બધું શાક આવ્યું છે ભાઈ. બહુ કંઈ ખાસ કંઈ કહેવાય એવું શાક આવ્યું નથી. મહેનત ગઈ અમારી બધી પાણીમાં. આ એક ભાણું શાક થાય તો થાય ને થાય નહીં, એટલું શાક આવ્યું છે કા?
હા.
એમ જ છું ને?
એમ જ છે.
તું આવી નહીં કે એટલે જ નહીં.
એવું કઈ ન હોય તો આવું તો જ આવે.
તું આવા તો બહુ આવે, તું કહેતી નહીં ઓલા ખરે નહોતું કીધું. હવે તો મારે દર ખેલે અહીંયા જ રાખવાનું છે તારું તો. હવે
હા, તે રાખવાની.
એવું છે. મારા બાજુ આટા મારા હાથ ભાંગીને ત્યાં ભાઈ કે બા.
ખાવા લાવું હવે, બપોર છે.
એવું છે. તો એમની એને બપોર છે, અમારે મારા બેટા બપોર નીચે આવે હે હેલ્ડી કાંઈ ખબર નહીં, લાલાને ઘરે લાવી છે. તો ચાલો ફેમિલી, અમે હવે જમી લઈએ ફટાફટ. ફેમિલી છે ને ઘણો બધો દરિયો ભરાઈ ગયો છે, પણ હજી તો ઘણો બધો ભરાવાનો છે. ઘણો બધો એટલે કે જો આજમાં પાણી છે અહીંયા પોગી ગયેલું છે, એટલે કે કાલનું તો આજમાં કદાચ ને અહીંયા વાઈડમાં ગળી શકે એવું છે ભાઈ. અને આવી રીતનું છે. તો હું તમને છે ને થોડાક મોજા બતાવી દઉં કેવી મજા આવે અને કેવી નહીં એમ જોઈ પછી આપણે વિડીયોને વિરામ કરવો પડશે. વિડીયો થઈ પાછો મોટો. જો આવી રીતના મોજા છે ને એ હલાવે ધીમે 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 ભાંગતા ભાંગતા જુઓ તમે. તો એવી રીતના ભાઈ મોજા દરિયાની અંદર છે. અને આપણે છે રત્નેશ્વર મહાદેવના મંદિર વગી જોઈ એક જ ધારા ધોળા હેબા. રત્નેશ્વર મહાદેવના મંદિરે આજમાં માણાભાઈ ઘણા છે. એક બોલેરો પીડ્યો અને બાકડા છે ને માણા ઘણા બેઠા છે, પણ એ આમ બેઠા છે, પણ અત્યારે મજા આવતી છે. પછી હજી થોડો પવન ઉઠશે ને પાણી ઉઠશે ને, તો આ ગુફા છે ને નાલી પાણી ઉઠશે ને પછી ખારું ખારું થઈ જાય, કાંઈ એક સરીએ પછી મજા નહીં આવે. અને હવે આપણે ઓહો અહીંયા કેવા મોજા છે. હા, આગળ અહીંયા ઊંચું છું પાણી જોરદાર નેક્સ્ટ લેવલનું, પણ કાંઈ વાંધો નહીં. તો આજમાં પાણી છે અહીંયા બાવળી એમ ગળી જાય અહીંયા વાડે એવું છે. બાકી એ દરિયો ખાલી છે. મોજ આવી છે મને તો હું પાછો આવી તમને બતાવવા, નકર આ વિડીયો પૂરો.